sanjay uvach YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. સરકારશ્રીની વિવિધ યોજના વિશેની માહિતી તમને આપવા માટે આજે એના વિશે આપણે જોઈએ તો કે સ્માર્ટફોનની ખરીદી પર સહાય યોજના ખેડૂતો માટે સરકાર લઈને આવી છે. સ્માર્ટફોન પર ખરીદી પર સહાય યોજના. હા, ખેડૂતો માટે સ્માર્ટફોનની યોજના. તો કે સ્માર્ટફોનની ખરીદી પર સહાય યોજના. તો કે યોજનાનો ઉદ્દેશ્ય શું? તો કે ખેડૂતોને સરકારશ્રીની વિવિધ યોજનાની માહિતી મળે તે માટે ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી કરવા માટે સહાય આપવામાં આવે છે. તો કે કોણ અરજી કરી શકશે? આ યોજનામાં લાભ લેવા માટે ખેડૂત ખાતેદાર હોવું જરૂરી છે. કોઈ પણ ખેડૂત ખાતેદાર આ યોજનાનો લાભ લઈ શકે છે, પણ આ યોજનામાં અગાઉ લાભ લીધેલ ના હોવો જોઈએ. અરજી સાથે કયા ડોક્યુમેન્ટ જોડવાના છે આપણે? તો કે અરજદાર ખેડૂતના જૂથની વિગત, બેંક ખાતાની વિગતો, 7/12/8 તથા આધાર કાર્ડ, કબૂલાતનામું, અગાઉ આ યોજનાનો લાભ મળેલ નથી તેવું, અને મોબાઈલ ખરીદીનું બિલ રજૂ કરવાનું રહેશે. ક્યારે? કે જ્યારે તમારી અરજી મંજૂર થઈ જાય પછી તમારે મોબાઈલ ખરીદી કરવાનું રહેશે અને તેનું બિલ રજૂ કરવાનું રહેશે. તેમજ અરજદાર જો સંયુક્ત ખાતેદાર હોય તો કબૂલાતનામું રજૂ કરવું જરૂરી છે. ત્યારબાદ જોઈશે તો કે સહાય કેટલી મળશે? તો કે મોબાઈલ દીઠ 6000 અથવા કુલ ખર્ચના 40%, બંનેમાંથી જે ઓછું હોય તે. તમે મોબાઈલ પછી ગમે તેટલો લો, 10,000 વાળો લો કે 15,000 વાળો લો કે 20,000 વાળો લો, કુલ તમને 40% ખર્ચના, એટલે કે 60,000 નો મોબાઈલ લીધો હોય તોય તો તમને 6,000 મળશે, એટલે કે 40%ના સુધી મળશે. ત્યારબાદ અરજી ક્યાં કરવાની રહેશે? તો કે ikhedutportal ઉપર અરજી કરવાની રહેશે. વહેલા તે પહેલાંના ધોરણે આ અરજી કરવાની રહેશે, કારણ કે હવે ડ્રો સિસ્ટમ નથી. જેની વહેલી અરજી થશે તેને ચાન્સ મળવાનો રહેશે. સહાય માટે પસંદગી કઈ રીતે કરવાની રહેશે? કે જિલ્લાને ફાળવેલ લક્ષ્યાંક પ્રમાણે અરજી વહેલા તે પહેલા ધોરણે સ્વીકારવામાં આવશે. આ યોજનાનો લાભ ખેડૂતોને જે તે ખાતા નંબરમાં એક જ વખત મળશે. જો કોઈ પણ વસ્તુની ખરીદી કરવાની હોય તે સરકારશ્રીના વર્તમાન ધારણા, ધોરણો અને નિયમો અનુસાર કરવાની રહેશે. તમે મોબાઈલ જ્યાંથી ખરીદી કરો તો તમારે જીએસટી કપાત થયેલું હોવું જરૂરી છે. બિલમાં જીએસટી કપાત માગશે તમારી પાસે. ત્યારબાદ જો તમને આ વીડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને sanjay uvach YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે દરેક ભરતી યોજના અને સ્કોલરશીપ તેમજ અન્ય શૈક્ષણિક માહિતી તમને આ યુટ્યુબ ચેનલ પરથી મળી રહેશે. એટલે વધારેમાં વધારે લોકોને સબસ્ક્રાઈબ કરાવો અને વધારેમાં વધારે લોકોને આ વીડિયો શેર કરો.